વડોદરામાં વધુ એક બોગસ જન્મના દાખલા સાથે મહિલા પકડાઈ છે. માહિતી મુજબ વોર્ડ નંબર 4ની ઓફિસ પર આધાર કાર્ડ કઢાવવા આવેલ મહિલા બોગસ જન્મનો દાખલો લઈને આવી હતી. બાળકીનું નવું આધાર કાર્ડ કઢાવવા માટે મુશ્કેલી પડતા મહિલાએ ખાનગી ઓફિસમાંથી રૂપિયા 500 આપી બોગસ જન્મનો દાખલો કઢાવ્યો. ત્યારે આધાર કાર્ડ ઓપરેટરે બોગસ દાખલો પકડી પાડી સમગ્ર બાબતની જાણ પોલીસને કરી હતી.
કારણ એમ છે કે આ છે ને સુરતનો દાખલો હતો. અમારો જન્મ સુરતમાં થયો હતો, મારી છોકરીનો અહીંયાનો નથી જન્મ. અને વડોદરાનું અમારું હસબન્ડનું મારું એડ્રેસ અહીંનું જ છે, તો અમારો અહીંનો જ દાખલો કઢાવો હતો મારી છોકરીનો. તો એના માટે અમે નવું એને કીધું કે બર્થ સર્ટિફિકેટ નવું કઢાવવું પડશે તમારે, કેમ કે આધાર કાર્ડ અહીંનું કઢાવવું છે તો અહીંનું કઢાવવું પડશે. અને એના કારણે એના પપ્પાએ નવું બર્થ સર્ટિફિકેટ કઢાવ્યું હતું એમ. બાકી આ જન્મ દાખલો તો કંઈને નહીં ચાલે, તો કે કઢાવવું પડશે નવું, એટલા માટે નવો કઢાવ્યો, બાકી કંઈ કારણ નહોતું.
અને ક્યાંથી કઢાવો તમે નવું?
તો અહીંયા અમારા ઘર પાસે એક ઓફિસ છે, ત્યાંથી કઢાયો હતો.
પણ આ તો કોઈ જગ્યાથી નીકળે ને, આ તો સરકારી ઓફિસમાંથી જ નીકળે, તો તમે પ્રાઇવેટમાંથી ક્યાંથી કઢાવો?
અરે એના પપ્પાને એમ કીધું કે તમારે પૈસા આપવા પડશે, તમને નવું બર્થ સર્ટિફિકેટ કાઢી આપશું, એનાથી તમે આધાર કાર્ડ નીકળી જશે તમારી છોકરીનું.
આ કઢાવવાની જરૂર કેમ પડી રહી છે? કેમ કે આ ચોથો કિસ્સો સામે આવ્યો છે કે લોકો
એમ નહીં, પણ એ કીધું એમ કે આ દાખલો ચાલશે જ નહીં, પણ ગવર્મેન્ટ તો હવે એ તો અમને નહીં ખબર ને એમ.
કેમ નહીં ચાલે? એટલે શેના માટે નહીં ચાલે? તેની.
અત્યારે આધાર કાર્ડની કામગીરી આપણે અલગ અલગ વોર્ડમાં ચાલી રહી છે. Ward number 1, ward Sama sports complex, ward number 3, ward number 4, ward number 12, ward number 15, ward number 17, ward number 19 census ઓફિસમાં, અને થોડા સમયમાં વોર્ડ નંબર 5માં અને 6માં પણ ચાલુ થવા જઈ રહ્યું છે. અને આગામી જુલાઈ એન્ડ સુધીમાં તો 19 19 વોર્ડમાં બાકીના ચાલુ થઈ જ જવાના છે. હવે અમારી એક પદ્ધતિ છે કે રોજ 60 ટોકન આપવામાં આવે છે. 60 ટોકન 9:30થી 10:30ની અંદર 60 ટોકન આપતી વખતે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવે છે. વ્યક્તિ ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈને આવે, એ ઓરિજિનલ ડોક્યુમેન્ટનું પ્રોપર વેરિફિકેશન કર્યા પછી ટોકન આપવામાં આવે છે, જેથી કોઈ ડોક્યુમેન્ટ ખૂટતું કરતું હોય તો વ્યક્તિને ગાઈડલાઇન પણ આપણે આપી શકીએ. હવે એ તબક્કા દરમિયાન જે અરજદાર હતા એ બર્થ સર્ટિફિકેટ એમને રજૂ કરવા માટે, વેરીફાઈ કરવા માટે નવું કરવાનું હતું, એ વેરીફાઈ કરવા માટે આવ્યા હતા. તો બર્થ સર્ટિફિકેટ જોતાની સાથે ઓપરેટરને ખ્યાલ આવી ગયો, કારણ કે દર 15 દિવસે અમે 3-3 કલાકની સઘન ટ્રેનિંગ હું આપતો રહું છું, જે ગાંધીનગરથી પણ અમને ટ્રેનિંગ આપવામાં આવે છે, અમે એ મુજબ આપતા હોઈએ છીએ. એટલે એ જે ડોક્યુમેન્ટ અમે જે વેરીફાઈ કર્યા તો એ ઓપરેટર દ્વારા જે વેરીફાઈ કરવામાં આવે ત્યાં જ એમના હાથમાં આવતાની સાથે જે QR code scan કર્યો તો વેબસાઇટ not found આવ્યો. એટલે સર્ટિફિકેટની ડિઝાઇન ઉપરથી ખ્યાલ આવી ગયો કે તદ્દન ખોટું છે. એટલે એમણે અમારા સેકન્ડ લેયર તરીકે અમને WhatsApp કર્યું. જે સેકન્ડ લેયરના WhatsApp એવું હોય છે કે અમારા દ્વારા કન્સર્ન ડિપાર્ટમેન્ટ જે છે બર્થ એન્ડ ડેથના, આ જેનું પણ હોય અમે ત્યાંના એચઓડીને અમે WhatsApp કરતા હોઈએ છીએ, પ્લસ અમે ટેલિફોનિક સંપર્ક કરતા હોઈએ છીએ. તાત્કાલિક જ થતું હોય છે, ક્વિક રિસ્પોન્સ થતું હોય છે. સામે ગવર્મેન્ટ સેક્ટર છે, ગવર્મેન્ટ સેક્ટર તરફથી પણ આ બાબતની ગંભીરતા સમજીને ક્વિક રિસ્પોન્સ આપવામાં આવતો હોય. જે મુજબ આ બાબતની અંદર પણ અમારા દ્વારા સુરત કોર્પોરેશનમાં જે અધિકારી સંપર્ક છે રાકેશ મોદી સાહેબ, એમનો સંપર્ક કરવામાં આવ્યો. એમના દ્વારા ઉમરીગર સાહેબનો જે MOS છે ત્યાં એમનો સંપર્ક કરવામાં આવ્યો. એમના દ્વારા પણ વેરીફાઈ કરવામાં આવ્યો કે ભાઈ આ તદ્દન ફ્રોડ છે. એટલે અમારે કન્ફર્મ થયું કે સેકન્ડ લેયરમાં ફ્રોડ છે. થર્ડ લેયરની અંદર જ્યારે QR code scan કર્યો તો વેબસાઇટ not found આવ્યો. એટલે ટોટલી 100% ખ્યાલ આવ્યો કે ફ્રોડ છે. એટલા માટે તાત્કાલિક અમે અમારા જે ડેપ્યુટી કમિશનર સાહેબ છે એ રાજપૂત સાહેબનો અમે સંપર્ક કર્યો. રાજપૂત સાહેબે તાત્કાલિક કહ્યું કે ભાઈ આ ફ્રોડ છે તો પોલીસ ફરિયાદ દાખલ કરી દો.